નમસ્કાર, સ્વાગત છે Nuvoco Sauthi Khaas Garbi માં, brought to you by Duraguard Cement. My FM પરથી હું છું આરજે અજયસિંહ. આજે તમને કેવી ગરબીની સફર કરાવી છે કે જે રાજકોટની આન, બાન અને શાન છે, જ્યાં માત્ર નૃત્ય અને સંગીત નથી, પરંતુ એક એવી જગ્યા છે કે રાજકોટ જેના ઉપર ગર્વ ફીલ કરે છે. અને વાત કરું છું રાજકોટની ગરુડની ગરબી, અને જ્યાંથી અમે તમને વાત કરીશું કે રાજકોટની ગરુડની ગરબી શું કામ ખાસ છે, રાજકોટના લોકો આ ગરબીને શું કામ પ્રેમ કરે છે અને આ ગરબીની વિશેષતા શું છે, આવો બતાવો. મારી પાછળ તમે જોઈ રહ્યા છો રાજકોટની ગરુડની ગરબી. હવે તમે વિચારશો કે ગરુડની ગરબી શું કામ? તો જૂનું રાજકોટ જે છે એની પ્રાચીન આ ગરબી છે અને આ ગરબીનો જે દ્વાર છે, જે કોઠો છે, ત્યાંથી ઉપરથી ગરુડ નીચે ઉતરે છે અને આ ગરુડને જોવા માટે હજારો અને લાખોની સંખ્યામાં રાજકોટ વાસીઓ આવતા હોય છે. દૂર દૂરથી લોકો માનતા માનતા હોય છે. અને આ ચાચર ચોકની અંદર જ્યારે જગદંબા, જ્યારે નાની નાની દીકરીઓ રાસ રમતી હોય છે, એને જોવા માટે જ્યારે લાખો લોકો આવતા હોય ત્યારે આવો આ ગરબીની વિશેષતાને આપણે માણીએ, જાણીએ, ખૂબ આનંદ કરીએ. આ હતી Nuvocoની સૌથી ખાસ ગરબી અને આવી અનેક ગરબી અમે અમારા માધ્યમથી તમારા સુધી પહોંચાડતા રહેશું. 94.3 my FM સાંભળતા રહો, મજા કરતા રહો. અને અમારો મોટો એ છે કે આપણો વારસો, આપણી સંસ્કૃતિ, આપણી વિશેષતા તમારા સુધી પહોંચે. નમસ્કાર.